નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે આધારકાર્ડ ડોક્યુમેન્ટની, કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ગવર્નમેન્ટ કચેરી હોય કે પછી પ્રાઇવેટ કચેરી હોય, ત્યાં તમને પહેલા જ ડોક્યુમેન્ટ તરીકે આધારકાર્ડ માંગશે. આધારકાર્ડ જે ડોક્યુમેન્ટ છે એને સરકાર સર્વોપરી બનાવવા જઈ રહી છે. આધારકાર્ડની અંદર તમારા ફિંગરપ્રિન્ટ આપેલા હોય છે, તમારો જે ફોટો સ્કેન કરેલો હોય છે, પછી આંખોનું સ્કેન કરેલું હોય છે. એટલે તમે પૈસા ઉપાડવા જાઓ તો ઓટીપીની મદદથી, ફિંગરપ્રિન્ટથી, પછી આંખોની મદદથી પણ હવે એ બધું આવશે. તમારો ફેસ સ્કેન કરી અને પછી પૈસા ઉપાડવાના. આ તમામ વસ્તુ છે એ ચાર પાંચ જે ક્રાઇટેરિયા છે એ મુજબ તમે આધારકાર્ડની મદદથી પૈસા ઉપાડી શકો છો. હવે આધારકાર્ડની મદદથી પૈસા ઉપાડી શકો છો એનો મતલબ કે આધારકાર્ડ કેટલો અગત્યનો ડોક્યુમેન્ટ છે, કેટલો મહત્વનો ડોક્યુમેન્ટ છે એ આપણને ખ્યાલ આવી ગયો હશે. અને અત્યાર સુધી તમે ઘણી બધી આધારકાર્ડની અંદર ભૂલો હોય એને સુધારવા માટે કેટલા પ્રોબ્લેમ્સ થાય છે એની તમને ખ્યાલ હશે. તો મારો કહેવાનો અર્થ એટલો જ છે કે આધારકાર્ડ તમારું ઓકે હશે તો બાકીના જે ડોક્યુમેન્ટ્સ છે એને તમે ક્લિયર કરી શકશો, કમ્પ્લીટ કરી શકશો, ઓકે કરી શકશો. આધારકાર્ડ રિલેટેડ એક મસ્ત એક્ઝામ્પલ આપી દઉં કે મારા ફ્રેન્ડનો છોકરો હતો, એ અઢાર વર્ષનો થવા આવ્યો હતો, એના આધારકાર્ડમાં ભૂલ હતી. એટલે જેવો અઢાર વર્ષનો થયો એટલે એને શું કર્યું, પાન કાર્ડ કઢાવ્યું, ચૂંટણી કાર્ડ કઢાવ્યું, ડ્રાઇવિંગ લાયસન્સ, આ ત્રણ ચાર વસ્તુ છે એ એના આધારકાર્ડના આધારે જનરેટ કર્યું. પરંતુ ત્યાં શું શું પ્રોબ્લેમ થયો કે એનું આધારકાર્ડ પહેલેથી ભૂલવાળું હતું. એના લીધે જુઓ પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પછી ચૂંટણી કાર્ડ અને એને કદાચ બેંક એકાઉન્ટ ઓપન કર્યું હોય તો એ બેંક એકાઉન્ટમાં પણ ભૂલવાળું ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યું છે. તો આના લીધે આ ચાર પાંચ ડોક્યુમેન્ટ જે અઢાર વર્ષ થયા પછી એમણે જનરેટ કર્યા, તો આ તમામ ડોક્યુમેન્ટમાં આધારકાર્ડમાં ભૂલ હતી તો સ્વાભાવિક છે કે પાંચ ચારે ચાર ડોક્યુમેન્ટમાં ભૂલ જવાની છે. એટલે પહેલા આપણું આધારકાર્ડ ઓકે હોવું જરૂરી છે. એની અંદર નાનકડી ભૂલ પણ અત્યારે સરકાર ચલાવતી જ નથી. ટપકું હોય તો ટપકાની ભૂલ, સ્પેલિંગની અંદર તમારે કોઈ પણ વસ્તુ ક્યાંય આઈ ના લગાડ્યો હોય અથવા વધારાનો એ લગાડી દીધો હોય તો પણ સરકાર ક્યાંય પણ આવી રીતની ભૂલો જરા પણ ચલાવતી નથી. કેવા કેવા આધારકાર્ડ ચાલશે નહીં અથવા તો આગળ જતા તમને પ્રોબ્લેમ થશે એ તમને હું અહીં જણાવી દઉં છું. એક તો આ પ્રકારનું આધારકાર્ડ કે જેની અંદર ફક્ત ને ફક્ત અટક હોય, ના નામ હોય, ના ફાધર અથવા હસબન્ડનું નામ હોય, આવી રીતનું ફક્ત અટકવાળું આધારકાર્ડ હશે તો આવા આધારકાર્ડ ચાલશે નહીં. ત્યાર પછી ફક્ત ને ફક્ત ઓનલી નામ જ હોય, ના અટક હોય કે ના પછી પિતા કે હસબન્ડનું નામ હોય, તો આવો આધારકાર્ડ પણ ચાલશે નહીં. ત્યાર પછી ઘણા મોસ્ટલી આધારકાર્ડ છે એની અંદર અટક હોય અને નામ હોય તો આવા આધારકાર્ડ પણ આગળ જતા તમારે પ્રોબ્લેમ આવી શકે છે. તો વહેલી તકે તમે આવા આધારકાર્ડ હશે તો પણ પ્રોબ્લેમ આવવાની સંભાવના રહેલી છે, તો આવા આધારકાર્ડ પણ સુધારી દેવા ત્યાર પછી અટક અને નામ સાથે ટૂંકો અક્ષર પિતા અથવા હસબન્ડનો આપેલો હોય, આવી રીતે એચ એવી રીતે કરીને આપેલો હોય તો આવું પણ નહીં ચાલે, પૂરેપૂરું નામ લખેલું હોવું જરૂરી છે. ત્યાર પછી ઘણા બધા લોકોને આ રીતનું ટૂંકા અક્ષરવાળી અટક આપેલી હોય, કો પટેલ આટલું આવું હશે અને એવી રીતને તમારે અટક જો તમારે આગળ જતા પ્રોબ્લેમ થશે, કારણ ઘણી જગ્યાએ કો પટેલનું આ પૂરેપૂરું ફૂલ ફોર્મ લખેલું હોય કોળી પટેલ એ પ્રમાણે, તો પછી એ પ્રમાણે તમારા ડોક્યુમેન્ટ્સમાં અટક પૂરેપૂરી હોવી જોઈએ. ક્યાંય ફૂલ સ્ટોપ કરી અને ટૂંકાક્ષરીવાળી અટક કે એવી લખવાની જરૂર નથી. ફૂલ નામ અથવા ફૂલ અટક પૂરેપૂરી લખેલી હોવી જરૂરી છે. તો આવું ટૂંકાક્ષરી નામ અટક વાળું હશે તો એ પણ આધારકાર્ડ આગળ જતા પ્રોબ્લેમ આવી શકે છે. ત્યાર પછી જે લોકોના જૂના આધારકાર્ડ છે, જે મોટી ઉંમરના લોકો છે, એમને જન્મ તારીખ ખબર છે આપણને કે મળતી હોતી નથી, તો જે વખતે આધારકાર્ડ જનરેટ કર્યા એ વખતે જન્મ તારીખ ના મળી હોય તો એ લોકોએ જન્મ તારીખના કોલમમાં ફક્ત ને ફક્ત જન્મનું વર્ષ દાખલ કરી દીધું છે. તો આવા જૂના આધારકાર્ડ છે અથવા અત્યારે હમણાં ચાર પાંચ વર્ષ પહેલા જે લોકોએ બનાવ્યા છે એમના પહેલા જ કોઈને જન્મ તારીખ ના મળી હોય તો ફક્ત ને ફક્ત જન્મનું વર્ષ જ દાખલ કરતા હતા. તો તમારે તમારો આધારકાર્ડ ડાઉનલોડ કરી અને ચેક કરી લેવાનું છે કે ફક્ત ને ફક્ત જન્મનું વર્ષ હશે તો આવા આધારકાર્ડ ચાલશે નહીં. જન્મ તારીખના કોલમમાં D D M M Y Y Y A રીતના ફોર્મેટમાં પૂરેપૂરી જન્મ તારીખ લખેલી હોવી જરૂરી છે. તો આ પણ ખાસ ધ્યાનમાં રાખશો. હવે તમને એવું થાય કે આધાર કાર્ડની કોલમની અંદર આવા આધારકાર્ડ યોગ્ય નથી અથવા તો ભૂલ ભરેલા છે, તો સાચું કયું? તો આધાર કાર્ડમાં જે નામનું કોલમ છે ત્યાં તમારે ફર્સ્ટ નેમની અંદર ફક્ત ને ફક્ત નામ, એ પ્રમાણે મિડલ નેમની અંદર પિતા અથવા હસબન્ડનું નામ અને ત્યાર પછી લાસ્ટ નેમની અંદર સરનેમ એટલે કે અટક લખેલી હોવી જરૂરી છે. અટક તમે આગળ રાખો અથવા પાછળ રાખો, પરંતુ ફર્સ્ટ નેમની અંદર નામ હોવું જરૂરી છે, મિડલ નેમની અંદર પિતા અથવા પતિનું નામ હોવું જરૂરી છે અને લાસ્ટ નેમ એ સરનેમ અટક હોવી જરૂરી છે. તો જે મેં પ્રમાણે આ પ્રમાણે બંને પ્રકારના આધારકાર્ડ હશે તો માન્ય રહેશે. હવે જે જન્મ તારીખનું ફોર્મેટ મેં તમને કીધું છે એ પ્રમાણે ફૂલ ફોર્મેટમાં જન્મ તારીખ હોવી જરૂરી છે. હવે તમને ક્વેશ્ચન એ થાય કે આધાર કાર્ડના બેક સાઈડની અંદર ઘણા બધા લોકો છે એમને એમના હસબન્ડનું નામ અથવા તો પિતાનું નામ આપેલું છે, તો એ જે બેક સાઈડમાં જે પણ પિતા અથવા હસબન્ડનું નામ આપેલું છે એ તમારા સરનામાની અંદર ઇન્ક્લુડ થાય છે, એટલે એડ્રેસની અંદર એ ઇન્ક્લુડ થાય છે.
આગળ એ પિતા અથવા હસબન્ડ તરીકે એ માન્ય રાખતું નથી. એટલે તમારા ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે ફૂલ ફોર્મ નામ લખ્યું છે એ જ પ્રમાણે તમારું આધાર કાર્ડ કે કોઈ પણ બીજું ડોક્યુમેન્ટ છે એ એના આધારે જનરેટ કરો છો તો ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે જ આવે છે. પાછળ તમારા પિતા અથવા હસબન્ડનું નામ લખેલું હોય તો એ નામની અંદર ઇન્ક્લુડ કરતા નથી. તો આ બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો આટલી એ ટુ ઝેડ બાબત તો તમે સમજી ગયા હશો કે આ ક્યાં ક્યાં આપણે ભૂલ કરીએ છીએ, પરંતુ મેન ભૂલ ક્યાં થાય છે પાયામાં, એ ધ્યાન રાખો. જ્યારે બાળકનો જન્મ થાય છે અને તમે જન્મ નોંધણી કરાવવા જાઓ છો તો ત્યાં ખાસ ધ્યાનમાં રાખો કે તમારે બાળકનું કેવી રીતનું નામ લખાવવું છે, સ્પેલિંગની અંદર કોઈ મિસ્ટેક થતી નથી ને, ભાઈ બહેન તમારે જે લગાવવાનું હોય તો લગાવો, ન લગાવવાનું હોય તો ન લગાવો, પરંતુ એ ખાસ ઘરેથી જ નક્કી કરીને જાઓ કે તમારા બાળકનું નામ અંગ્રેજીમાં આ પ્રમાણે રહેશે, ગુજરાતીમાં આ પ્રમાણે રહેશે. ફૂલ નેમ બાળકનું આવે છે તો એમાં ફર્સ્ટ નેમમાં બાળકનું ફક્ત ને ફક્ત નામ, મિડલ નેમની અંદર પિતાનું નામ, ત્યાર પછી અટક છે એ લાસ્ટ નેમની અંદર લખાય. તો અત્યારે નવા કોલમ મુજબ તમને ખબર છે કે જન્મનો દાખલો આપવામાં આવે છે તો એમાં બાળકના નામની અંદર ફક્ત નામ જ લખવામાં આવે છે, રોશની તો રોશની. ત્યાર પછી નીચે અલગથી કોલમ આપ્યું છે એ આધાર કાર્ડ માટે આપ્યું છે કે એ રીતનું આપેલું હોય ગોયલ રોશની દેવરાજભાઈ, તો આખું આખું ફૂલ નેમનું અલગ કોલમ આપવામાં આવ્યું છે અંગ્રેજીમાં પણ અને આપણી માતૃભાષા ગુજરાતીમાં પણ આપેલું હોય છે. તો ત્યાં પણ વ્યવસ્થિત લખાવો. જન્મ તારીખ છે એ પૂરેપૂરી લખાવો. પિતાનું નામ આવે છે ત્યાં પણ ફૂલ નેમ લખાવો, પિતાનું નામ અને એના એના પણ પપ્પાનું નામ અને અટક, આ રીતનું. જ્યારે મમ્મીનું નામ આવે છે તો એનું પણ ફૂલ નેમ અટક સાથે હોવું જરૂરી છે. તો આ ત્રણ ચાર બાબતો ખાસ ધ્યાનમાં રાખજો. જન્મ તારીખના પ્રમાણપત્ર રિલેટેડ મેં અલગથી વિડીયો બનાવેલો છે. જન્મ તારીખના પ્રમાણપત્રને સર્વોપરી બનાવવામાં આવી રહ્યો છે. તમને બધાને અત્યારે ખ્યાલ જ હશે, જન્મ તારીખના પ્રમાણપત્રને આધારે જ આધાર કાર્ડની અંદર સુધારા વધારા કરી શકાય છે. હવે ધીમે ધીમે જે આધાર કાર્ડની અંદર ચેન્જીસ કરવા છે એ ખૂબ કઠિન થતા જાય છે. તો આવી બાબતોમાં આપણે કાળજી રાખવી જરૂરી છે, નહીતર આપણે ધક્કા ખાઈને થાકી રહીએ છીએ. ઘણી વખત એવું બને છે કે આધાર કાર્ડની લિમિટ ક્રોસ કરી બેસીએ છીએ અને આના માટે લિમિટ વધારવા માટે પણ ઘણા બધા પ્રયત્નો કરવા પડે છે. વારંવાર તમારે આધાર સેન્ટરની મુલાકાત લેવા જવી પડે છે. આધાર કાર્ડ સેન્ટરની તમે મુલાકાત લેવા જાઓ એટલે ત્યાં તમને ખબર છે કેટલી ભીડ હોય છે. ભીડમાં પેલો કમ્પ્યુટર ઓપરેટર પાછી ભૂલ ભૂલ કરી બેસશે. તો આવી બધી જે ક્વેરીઓ છે, પ્રોબ્લેમ્સ છે, એનાથી આપણે દૂર રહેવું હોય તો પાયાનો ઓપ્શન એ છે કે આપણું જન્મનું પ્રમાણપત્ર પહેલા રેડી કરાવવું.
તો જન્મના પ્રમાણપત્રની નોંધણી એ વખતે જ તમે રેડી કરાવી દો. એટલે આ ખાસ ધ્યાનમાં રાખજો કે જન્મનું પ્રમાણપત્ર ઓકે હશે તો ત્યાર પછીના તમામ ડોક્યુમેન્ટ્સ છે તમારે આધાર કાર્ડ જનરેટ થશે અને પછી એના પરથી જ્યારે જેમ જેમ બાળક મોટું થતું જાય એમ એમ એના ડોક્યુમેન્ટ્સ આધાર કાર્ડ મુજબ આવતા જશે. હવે અત્યારના જમાનામાં એક અગત્યનો ઓપ્શન બીજો પણ તમને કહી દઉં કે આધાર કાર્ડની અંદર તમારો મેઇલ એડ્રેસ અને મોબાઈલ નંબર આ બંને વસ્તુ ફરજિયાત એડ કરાવી દેજો, આગળ જતાં તમને બહુ જ કામમાં આવશે. અને તમને બધાને અત્યારે ખબર જ છે કે એકલું મોબાઈલ નંબર એડ કરાવીએ તો પણ કામ ચાલી જાય છે, પરંતુ હાલ આપણે હવે સ્ટડી કરેલા છીએ, ભણેલ ગણેલ છીએ, તો સ્વાભાવિક છે કે આપણું મેઇલ એડ્રેસ પણ એની અંદર એડ કરાવી દઈએ. એવું નથી કે આધાર કાર્ડની અંદર, કોઈ પણ ડોક્યુમેન્ટ્સની અંદર મેઇલ આઈડી હશે તો ત્યાં તમે જન્મનું પ્રમાણપત્ર બનાવો તો ત્યાં પણ મેઇલ આઈડીનો ઓપ્શન આપેલો હોય છે, તો શું કામ આપણે ત્યાં પણ એડ ના કરી દઈએ? થોડી વાર થાય પરંતુ મેઇલ આઈડી આપણે એને એડ કરી દેવા માટે સૂચન કરીએ. તો મેઇલ આઈડી, મોબાઈલ નંબર જે જે ડોક્યુમેન્ટ્સની અંદર જરૂર છે ત્યાં અવશ્ય આપી દઈએ. તો આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. આધાર કાર્ડ રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આધાર કાર્ડ એ મિત્રો પાયાનો ડોક્યુમેન્ટ છે, ખૂબ જ સાવચેતીપૂર્વક એની અંદર સુધારા વધારા કરો. પહેલા નક્કી કરી લો કે તમારું ફૂલ નેમ કઈ રીતનું રાખવું છે, તમારી બર્થ ડેટ છે એ કઈ રાખવી છે, એ જ તમારા તમામ ડોક્યુમેન્ટની અંદર હોવું જરૂરી છે. તો આટલી બાબતો ખાસ ધ્યાનમાં રાખજો. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વીડિયો ગમ્યો હોય તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને પ્લીઝ શેર કરી દેશો, કેમ કે તમામ મિત્રો આવી ભૂલોને કારણે હેરાન ન થાય અને આગમચેતી રૂપે હવે પછીના નેક્સ્ટ પ્રોબ્લેમ છે એમને ફેસ કરવા ન પડે.